નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા વન્યપ્રાણી વિભાગની દાંતા પશ્ચિમ રેન્જમાં માનવ વન્યજીવ સંઘર્ષ નિવારણ માટે વિશેષ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમમાં 16 ગામના એફડીએ, ઈડીસી અને જેએફએમસી મંડળીના સભ્યો, ગ્રામ આગેવાનો અને વન્યજીવ પ્રેમીઓએ ભાગ લીધો. બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા બનાસ કમલમ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં ભાજપ પ્રદેશના સીએસઆઈએલના કન્વીનર ઉર્વિશ શાહ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલ વર્ષ 2025-26ના બજેટ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ડીસા નગરપાલિકા દ્વારા રોડ પર પડેલા ખાડાઓ પર રિસરફેસની કામગીરી ચાલુ કરાઈ. ડીસા નગરપાલિકા ઉત્સાહી મહિલા પ્રમુખ નીતાબેન ઠક્કરે શહેરને ખાડામુક્ત બનાવવાનું અભિયાન શરૂ કરાયું. ડીસાના વિરેન પાર્ક રોડ સહિત ડીસા બગીચા સર્કલથી કોલેજ રોડ પર રિસરફેસની કામગીરી ચાલુ કરાઈ. પાલિકા પ્રમુખની ઉપસ્થિતિમાં ડામર પાથરી રિસરફેસની કામગીરી ચાલુ કરાઈ. રિસરફેસની કામગીરી દરમિયાન પાલિકાના એન્જિનિયરની ગેરહાજરી જોવા મળી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાલનપુર દ્વારા જિલ્લાની જનતાને સાયબર ફ્રોડના બનાવો બાબતે જાગૃત કરવાનું ખૂબ સુંદર અભિયાન ચાલી રહેલ છે, જેમાં ગત વર્ષે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા બનાસકાંઠા જિલ્લાના વિવિધ શૈક્ષણિક સંકુલો, કોલેજ, પોલિટેકનિક, આઈટીઆઈ તેમજ શહેરની સોસાયટીઓ ખાતે કુલ 58 સેમિનારો યોજી ને લોકોને જાગૃત કરેલ છે. જે અનુસંધાને તારીખ 12/2/2025ના રોજ સરદાર કૃષિનગર દાંતીવાડા મુકામે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, ત્યારે ટ્રાફિક નિવારણ સમિતિ આવતીકાલે મુખ્યમંત્રીને મળી રજૂઆત કરશે, જેમાં 35,000 મિસકોલ સાથેની યાદી સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરાશે. ટ્રાફિકની વિકટ સમસ્યાના નિરાકરણ હેતુથી ટ્રાફિક નિવારણ સમિતિ દ્વારા એક મોબાઈલ નંબર લોન્ચ કર્યો હતો, જેમાં લગભગ જાહેર જનતાને એક વીકમાં 35,000થી વધુ મિસકોલ આવેલા હતા, જેની યાદી સાથે અને એરોમા સર્કલ પર અવિરત ટ્રાફિક સમસ્યા હોય છે, ઘણીવાર એમ્બ્યુલન્સ ફસાય છે તેવા વિડીયોની તૈયાર કરેલ પેન ડ્રાઈવ સાથે સીએમને રજૂઆત કરાશે.
શિક્ષણ વિભાગ દ્વારા રિસિપ્ટમાં ડિજિટલ બારકોડેડ જારી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આગામી બોર્ડની પરીક્ષા માટે નવતર પહેલ કરાઈ છે. ધોરણ 10, 12ની બોર્ડની પરીક્ષા બેસનાર વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલીઓ ન પડે તે માટે સંપૂર્ણ માહિતી અને પરીક્ષા કેન્દ્રનું લોકેશન આંગળીના ટેરવે ટચ કરી જાણ કરી શકે તે માટે ડિજિટલ બારકોડેડ કોડ આપવામાં આવ્યા છે. ગામ તાલુકાના સોનેથ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેથી વંચિત ગ્રામજનોએ સુઈગામ પ્રાંત કલેક્ટર અને સુઈગામ તાલુકા વિકાસ અધિકારીને લેખિત આવેદનપત્ર આપ્યું. તલાટીકમ મંત્રી દ્વારા ગામમાં મોટા ભાગના લોકોને સરકારી આવાસ યોજનાના લાભથી વંચિત રખાતા ગ્રામજનોમાં આક્રોશ. 50થી વધુ અરજદારોએ આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી. પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકા ચાણસ્મા, હારીજ અને રાધનપુરની સામાન્ય ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે. કુલ 76 બેઠકો માટે 164 ઉમેદવારોના ભાવિનો ફેસલો આવ્યો છે. મતગણતરી સવારે 9 વાગ્યાથી શરૂ થઈ હતી અને બપોર સુધીમાં પરિણામ આવી ગયું હતું. રાધનપુર, ચાણસ્મા અને હારીજ નગરપાલિકામાં ભાજપે સત્તા કબજે કરી હતી. અહીં આંખે ઉડીને વળગે એ વાત કોંગ્રેસની કારમી હારની હતી. કોંગ્રેસે હારીજમાં માંડ ભાજપને ટક્કર આપી હતી. દરમિયાન સિદ્ધપુર નગરપાલિકા અને અન્ય તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો દબદબો જોવા મળ્યો હતો. વડગામ તાલુકાના છાપી ગામમાં જર્જરિત પાણીનું ટાંકું જોખમી જોવા મળી રહ્યું છે. તેમ છતાં ગ્રામ પંચાયત દ્વારા તેમાં પાણી ભરવામાં આવી રહ્યું છે, જેના કારણે ટાંકીમાંથી પાણી લીકેજ થતું જોવા મળી રહ્યું છે. આમાં ટાંકું જાહેર માર્ગ પર આવેલું હોવાથી આગામી સમયમાં કોઈ મોટા અકસ્માતની ભીતિ વર્તાઈ રહી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકા હવે જર્જરિત બની છે.
બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકા હવે જર્જરિત બની છે. નગરપાલિકા જર્જરિત બનતા ઠેર ઠેર પોપડા પડેલા જોવા મળી રહ્યા છે.
નગરપાલિકા જર્જરિત બનતા ઠેર ઠેર પોપડાઓ પડેલા જોવા મળી રહ્યા છે. જોકે બિલ્ડિંગ હાલ જર્જરિત બનેલ હોવાથી નગરપાલિકાના કર્મચારી સહિત અરજદારો ભયના ઓથા હેઠળ કામગીરી કરી રહ્યા છે.
જોકે બિલ્ડિંગ હાલ જર્જરિત બનેલ હોવાથી નગરપાલિકાના કર્મચારી સહિત અરજદારો ભયના ઓથા હેઠળ કામગીરી કરી રહ્યા છે.
જોકે અરજદાર અને કર્મચારીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે નવી નગરપાલિકાનું નિર્માણ થાય તો લોકોને ઉપયોગી સાબિત થશે.
જોકે અરજદાર અને કર્મચારીની માંગ છે કે તાત્કાલિક ધોરણે નવી નગરપાલિકાનું નિર્માણ થાય તો લોકોને ઉપયોગ.